બ્રિટિશરો સામે અવાજ ઉઠાવનાર આદિવાસી ક્રાંતિવીર બિરસા મુંડાના પૈતૃક ગામ ઝારખંડના ખૂંટી જિલ્લામાં ઉલીહાતુંથી 9મી ઓગસ્ટે આરંભાયેલી આદિવાસી સુરક્ષા યાત્રા આજે અરવલ્લી જિલ્લાના ભિલોડા ખાતે પહોંચી છે. દેશને આઝાદી થયાને 75 વર્ષ થયા બાદ પણ દેશભરના 781 આદિવાસી સમૂહ પોતાની જાતને આજે પણ અસુરક્ષિત અનુભવે છે. તેમનામાં વૈચારિક એકત્રીકરણ, સાંસ્કૃતિક શુદ્ધિકરણ, સામાજિક રાજકીય એકતા અને જાગૃતતા લાવવા આદિવાસી સમાજને એકજૂટ કરવાના આશ્રય સાથે આદિવાસી સુરક્ષા યાત્રાનું આયોજન કરાયું હતું.
જોહાર. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસથી અમારા ક્રાંતિવીર બિરસા મુંડાના ગામ ઉલીહાતુ ઝારખંડથી અમે આદિવાસી સુરક્ષા યાત્રા લઈને નીકળ્યા છીએ. આ યાત્રા જેમ યાત્રાનું નામ છે એમ આદિવાસીના સુરક્ષાના મુદ્દાને લઈને નીકળી છે. આ યાત્રા આદિવાસી સુરક્ષા માટે ત્રણ સંદેશ આપે છે. પહેલો સંદેશ છે દેશના 781 આદિવાસી સમુદાયો વચ્ચે વૈચારિક એકીકરણ થાય. બીજો સંદેશ છે દેશના આદિવાસીની સંસ્કૃતિમાં શુદ્ધિકરણ થાય અને ત્રીજો સંદેશ છે દેશના આદિવાસીઓમાં સામાજિક તથા રાજનીતિક જાગૃતિ આવે. આ યાત્રા કુલ 7000 કિલોમીટર સુધી ચાલનાર છે. આવતીકાલે એનું પાલ દળવા ખાતે સમાપન છે અને આ દેશની પહેલી એવી લાંબી અને ખૂબ 54 દિવસ સુધી ચાલનાર ઐતિહાસિક યાત્રા છે.